કલમ બીજી, સોનાનો દડો અને રૂપાનો ગેડિયો હોય તો જ ગેડી તમને રમાડી.
અરે ગોળિયાભાઈ, લ્યો આ સોના દડો ને રૂપા ગેડીઓ મંજૂર છે.
કલમ ત્રીજી, ભેરવા ભૂમિમાં અમારા હાથથી જાય તોય ભલે અને તમારા હાથથી જાય તોય ભલે, દડો તમારે લાવી દેવો પડશે.
અરે ગોળિયાભાઈ, ગમે એના હાથે દડો દડો લેવા હું જાય છે. હે આજે ગેડી રે દડાની રમતું મહાણીયું રે.
હેરા મેડી હેડ નજે મહાડ ગેડી રે દડાની રમતું મહાડીયું
હે રમો રમો રામદેવ ખલો કુંવર મારા બાલાની પટરા ગોતી, તમે રમો રામદેવજી ખલો રામદેવ.
રે. રમો રમો રામદેવ ખેલો કુંવર મારા બાનાની પટ રાખો જી, તમે રમો રામદેવજી ખેલો રામદેવ.
લાને પિંગલા શંકર વગેરે કાને મંજેરા દોનાજી, તમે રમો રામદેવજી ખલો રામદેવ.
એકલાને પિંગલા જતર વજાય ન કાને મજીરા તુણાજી, તમે રમો રામદેવજી રમો રામદેવજી.
સોના દડલી અને રૂપા સગડિયો રણુજાથી રમાવાયા રાજી, તમે રમો રામદેવજી ખલો રામદેવજી.
સોના દડોલી અને રૂપા છે ગેડીઓ રામદેવ ગાયું ન ગોવાલજી, તમે રમો રામદેવજી ખેલો રામદેવજી.
આજે રમે રે દડલીયો દોડાવીયો
રે દડલો ગયો મેરમની મોહ રમે રે દડુલિયો દોડાવ્યો રે.
અમારી શરત પ્રમાણે દડો તમારે લઈ આપવો પડશે.
અરે ગોળે ભાઈ, તમે ઘરે જાઓ, હમણાં દડો લઈ પાછો આવું.
સારું.
અરે મોટા ભાઈ વિરમદેવ, તમે પણ ઘરે જાઓ, હમણાં દડો લઈ પાછો આવું. એ આજે સાંધ્યા સમય આયા વીતી રે ગયો,
આજે સહજા સમય આયા વીતી રે
ગયો દાડો ગયો ઘર બાબો, સંધ્યા સમય આયા વીતી રે ગયો.
બાળનાથ
બાળનાથ બાવા આયા, ભેરવાના ગોરો આવ્યા, લાંબે લાંબે જટાવાળા બાળનાથ બાવા આવ્યા.
ફેર બાકા ગુરુ બાળનાથ બાવા આવ્યા, મોટી મોટી જટાવાળા ફેર બાકા ગુરુ આવ્યા. આ અહીંયા સોનાનો દડો આવ્યો એવું લાગે છે, તો લાવ એને સંતાડી લો.
અરે બાબાજી, મારો દડો આવ્યો છે, મને આપી દો.
અરે બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો.
એ આપી દેને બાવલિયા, આપી દેને જોગીડા, માતા પિતા રે મારી વાટ જુએ છે.
હે આપી દેને બાવલિયા, આપી દેને જોગીડા, માતા પિતા મારી વાટ જુએ છે.
આપી દેને બાવલિયા, આપી દેને જોગા, વીરા રે વીરમદેવ મારી વાટ જુએ છે.
હે આપી દેને બાવલિયા, આપી દેને જોગીડા, ગાયોના ગોવાળ મારે વાટ જુએ છે.
અરે બાવજી છે સોનાના દડામાં શું મોલ ગયા? મારો દડો આવ્યો છે, મને આપી દો.
હાલે બાલક, તારો દડો, જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થા, નકર મારો ભેરવો આવશે તો તને માર.
અરે બાવજી, ઈશાનમાં વીજળી ચમકે, ઝરમર મેઘ વરસે છે, દૂર દૂર ગાવ સુધી ભેરબાના ભણકાર વાગે છે. આજની રાત મને અહીં રોકો.
નહીં નહીં બાળક, મારો ભેરવો
હે આજની રાત રોકો જોગીડા મારા, આજની રાત માને રોકો રે.
હે આજની રાતો રોકો બાવાજી મને, આજની રાતો રોકો રે.
અરે ઘોર જંગલમાં ભૂલો પડ્યો
તો ઘોર જંગલમાં ભૂલો પડ્યો છો,
ઓ ભેરબાની લાગે બીક બાવાજી મને, આજની રાત હવે રોકો રે.
હે ઈશાનમાં વીજળી થાય બાવાજી મને, આજની રાતો રોકો રે.
અરે બાવાજી, આજની રાત મને અહીં રોકો.
તો આ બાળક આમ નહીં માને. લાવ એના પરણકુટીની અંદર મારી કંતા નામની ગોદડી ઓઢડી.
ભેરવો આવે રે ભાઈ, ભેરવો આવે, કાંઠે કાંઠે કાઢીઓમાં ભેરવો આવે. એ તોફાન કરે ભેરવો, તોફાન કરે ગુરુજીનો ભેરવો તોફાન કરે. અરે ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે.
એ મનુષ્ય કોઈ નથી,
અરે ગુરુજી, મને પરણ કુટી તપાસવાની આજ્ઞા આપો.
આજ્ઞા છે.
એ તોફાન કરે ભેરવો, તોફાન કરે ગુરુજીનો ભેરવો તોફાન કરે. ભડકા કરે ભેરવો, ભડકા કરે ગુરુજીનો ભેરવો ભડકા કરે. અરે ભેરવા, તારામાં તાકાત હોય તો ખેંચી લે. અરે ગુરુજી, બસાવો. મારા ગુરુ પાળી બહારના જ છે, જ્યાં મારે ખાવું.
અરે બાળક, આ ભેરબો મારો ભરણ પોષણ કરતો, એને તે ભામાં ભંડારી દીધો, તો હવે મારું ધ્યાન કોણ રાખશે અહીંયા?
એ આજે આયા રે વસવું એક નાગરી રે.
એ રાખું એનો રેડો જારું હુડું નામ આયા રે વસવું એક નગરી રે.
અરે ગુરુજી, અહીંયા એક રણુજા નગરી વસાવી છે, એની સેવા પૂજા તમારે કરવાની રહેશે.
બહુ સારું, સારું.